યજ્ઞાન તિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણે અત્યારે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મકાનના બાંધકામ વિશેની સંપૂર્ણ માહિતી વિશેનું માર્ગદર્શન તમારી સમક્ષ હું મૂકી રહ્યો છું. ત્યારે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મુખ્ય દ્વાર કઈ દિશામાં ને ક્યાં રાખી શકાય એના વિશેની સંપૂર્ણ માહિતી તમને મારા જે મારા ગુરુ મહારાજે અમને અભ્યાસ દ્વારા જે વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન અમને આપેલું છે તે તમારી સમક્ષ પેરેગ્રાફથી સમજાવી રહ્યો છું. તો તમે તો મુખ્ય દ્વાર કઈ જગ્યાએ સ્થાપિત કરવાથી આપણા ઘરમાં સંપૂર્ણ ધનધાન્યથી, મહાલક્ષ્મીથી લઈ વૈભવ, આરોગ્યથી લઈ પારિવારિક સુખ શાંતિથી લઈ અને આપણા બાળ એટલે બાળકોથી લઈ અને આપણે મોટા સુધીના બધા દ્વાર, બધા દિશાઓના દ્વાર ખુલી જાય એના માટે આપણે ઉન્નતિના દ્વાર ખુલે એ વિષયમાં તમે આપણે જાણીશું. તો પ્રથમ ઈશાન જે ખૂણો છે ત્યાંથી લઈ પૂર્વના ભાગમાં નવદેવતાઓની સ્થાપના છે. તો અહીંયા અગ્નિથી લઈ અને નૈઋત્ય દિશા સુધી નવદેવતાઓની સ્થાપના છે. નૈઋત્યથી લઈ વાયવ્ય સુધી નવ દિશા નવ દેવતાઓની સ્થાપના છે. જ્યારે વાયવ્યથી લઈ અને ઈશાન સુધી નવ દેવતાઓની સ્થાપના રહેલી છે. તો ઈશાનમાં શિખી નામના દેવતા, પર્જન્ય નામના દેવતા, જયંત નામના દેવતા, ઇન્દ્રદેવ, સૂર્ય દેવતા, સત્યદેવ, ભૃંગ વૃષ દેવતા, અંતરિક્ષ અને અનિલ દેવતા. જ્યારે આ પૂર્વના દેવતાઓ નવ થયા ત્યારે અગ્નિથી લઈ નૈઋત્યના દિશાના દેવતાઓમાં જે અગ્નિખૂણામાં અનિલ છે તે પણ ગણવાના છે. ત્યાંથી લઈ બીજા ભાગમાં પૂષા, વિતથ દેવતા, ગૃહરક્ષિત દેવતા, યમ, ગંધર્વ, ભૃંગરાજ, મૃગ, પિતા. અને નૈઋત્યથી લઈ વાયવ્ય દિશાના દેવતાઓમાં જ્યારે નૈઋત્યમાં પિતા છે તો દ્વારિક, સુગ્રીવ, પુષ્પદંત, વરુણ, અસુર, શોષ, પાકસમા અને રોગ. જ્યારે વાયવ્યથી ઈશાન સુધીના દેવતાઓમાં વાયવ્યમાં રોગ, પછી નાગ છે, પછી મુખ્ય દેવતા છે, ભલ્લાક છે, સોમ છે, ભુજંગ છે, અદિતિ અને દિતિ અને છેલ્લા ઈશાનમાં શિખી દેવતા. કુલ બત્રીસ ભાગમાં વહેંચણી કરવામાં આવેલી છે. ત્યારે પૂર્વમાંથી લઈ અને ઈશાન સુધી, ઈશાનથી લઈને ઈશાન સુધીમાં બત્રીસ દેવતાઓના ભાગમાં જ્યારે આ દેવતાઓની વહેંચણી કરવામાં આવેલી છે ત્યારે આપણે આ શિખી દેવતાઓમાં ઈશાનમાં દ્વાર ન મૂકવું જોઈએ. અહીંયા ચોકડી એટલે કરેલી છે, ચેક્સ, એટલે ત્યાં દ્વારની સ્થાપના ન કરવી જોઈએ. પર્જન્યમાં ન કરવી જોઈએ. જ્યારે જયંત દેવતા છે ત્યાં આપણે સ્થાપના કરી શકાય, ત્યાં રાઈટ કરેલું છે. જ્યારે ઇન્દ્ર ત્યાં પણ રાઈટ કરેલું છે, ત્યાં પણ આપણે દ્વારની સ્થાપના કરી શકાય. જ્યારે અહીંયા સૂર્ય એટલે એક્ઝેક્ટ પૂર્વ મિડલમાં ત્યાં પણ રાઈટ કરેલું હોવાથી ત્યાં પણ શુભ છે. સત્ય જ્યાં દેવતા આવેલા ત્યાં પણ ન કરવું જોઈએ. પુરુષ દેવતા આવેલા ત્યાં પણ ન કરવું જોઈએ. અંતરિક્ષ આવેલા છે ત્યાં પણ ન, અને ખૂણા ઉપર અન્ય દેવતા આવેલા ત્યાં પણ ન કરવું જોઈએ. જ્યારે દક્ષિણ દિશામાં પૂષા નામના દેવતા ત્યાં પણ દ્વારની સ્થાપના ન કરવી જોઈએ. વિતત્ત છે ત્યાંની પણ જ્યાં રાઈટ કરેલું છે ગૃહ રક્ષિત ત્યાં એક જ દક્ષિણ દિશામાં એક જ જગ્યાએ દ્વારની સ્થાપના કરી શકાય છે, બીજે ક્યાંય કરી શકાતી નથી. જ્યારે પશ્ચિમ ભાગમાં ખૂણા ઉપર નૈઋત્યમાં આપણા વાસ્તુશાસ્ત્રમાં મુખ્ય દ્વારની ના પાડેલી હોવાથી જ્યાં રાઈટ કરેલું છે, જ્યાં સુગ્રીવ આવે છે ત્યાં દ્વારની સ્થાપના, પુષ્પદંત આવે છે, વરુણ આવે છે, આ ત્રણ જગ્યાએ દ્વારની સ્થાપના કરવાથી આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે ત્યાંથી બીજે ચેક્સ છે ત્યાં આપણે દ્વારની સ્થાપના કરવાની નથી. જ્યારે વાયવ્યમાં એટલે ઉત્તરાભિમુખ આપણે મકાનનું બાંધકામ હોય ત્યાં મુખ્ય દ્વારને જ્યાં રાઈટ કરી લે ત્રીજા નંબરથી લઈ ચોથો પાંચમો, એટલે એ પણ ત્રણ જગ્યાએ જ આપણે દ્વારની સ્થાપના કરવામાં આવે છે, બીજે કરવાની નથી રહેતી. તેથી આ પેરેગ્રાફ દ્વારા તમારી સમક્ષ મુખ્ય દ્વાર કઈ જગ્યાએ સ્થાપિત કરવું એના વિશેની મેં તમને સંપૂર્ણ માહિતી આપી. તો પ્રથમ મકાનનું બાંધકામ કરતા હોઈએ ત્યારે તેનું ક્ષેત્રફળ માપદંડ નક્કી થઈ જવું જોઈએ. તેને નવ નવ ભાગમાં વહેંચણી કરીએ, નવ ગુણ્યા નવ, નવ્યો નવ્યો એક્યાસી થાય. એક્યાસી પદ વાસ્તુ પ્રમાણે આપણે આ બત્રીસ ભાગ થતા હોય દિશાઓના, એટલે એ દિશાઓના બત્રીસ ભાગમાં જે શુભત્વ સૂચક દ્વારના દેવતાઓ છે ત્યાં દ્વારની સ્થાપના કરવાથી આપણા ઘરમાં મહાલક્ષ્મી, ધનધાન્ય, સમૃદ્ધિ, વૈભવ, વ્યવસાયમાં ઉન્નતિ અને પારિવારિક સુખ શાંતિની પણ આપણને પ્રાપ્તિ થાય છે. મુખ્ય દ્વાર જો સુસંતુલિત વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો ઘરમાં હશે તો નક્કી આપણા બાળકોથી લઈ અને આપણા સુધી ના બધા દ્વારો ઉન્નતિના જરૂર ખુલી જશે એવી મારી શુભકામના સાથે આપણે આગળ જાણીશું. વાસ્તુશાસ્ત્ર વિષયમાં અનેકો શાસ્ત્રો વિષયોમાં તમારી સમક્ષ હું જ્ઞાન રજૂ કરી રહ્યો છું, તેને અનુસરશો જેનાથી તમારું જીવન ખૂબ સમૃદ્ધિમય, સુખમય અને પ્રગતિમય રહે એવી મારી શુભકામનાઓ છે. સર્વમંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે. તમને આજે પેરેગ્રાફ દ્વારા એટલે વાસ્તવિકતાના વિષયમાં તમને જાણકારી મળી રહે એના માટે તમારા જે ભૂમિની અંદર જ્યારે મકાન બનાવતા હોય ત્યારે પૂર્વ દિશાનું ચાહે મકાન હોય, દક્ષિણ દિશાનું હોય કે પશ્ચિમ કે ઉત્તર દિશાનું હોય, તેમાં જો મુખ્ય ભૂમિકા દરેક વાસ્તુશાસ્ત્રમાં દરેક વસ્તુની અગત્ય મુખ્ય ભૂમિકાઓ રહેલી હોવાથી તો મુખ્ય દ્વાર, મુખ્ય દોર આપણું કઈ દિશામાં નિર્મિત થાય જેનાથી આપણા પ્રગતિના બધા દ્વારો ઉન્નતિ તરફ પ્રયાણ કરી શકીએ અને બધા દ્વાર ખુલી શકીએ, એના માટે આપ તમારી સમક્ષ મેં જાણકારી મૂકી છે. તો જે ભૂમિમાં આપણે મકાન બનાવતા હોઈએ તેના પ્રથમ તો આપણે એક માપદંડ નક્કી થાય, ક્ષેત્રફળ નક્કી થાય. એના નવ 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 ગુણ્યા નવ કરીએ એટલે નવ્યો નવ્યો એક્યાસી થાય. એક્યાસી પદ વાસ્તુ પ્રમાણે જે જગ્યાએ દેવતાઓએ વાસ કર્યો છે એમાં શુભત્વ સૂચક જે દેવતાઓ છે એ આપણને શુભ ફળ આપે છે. જ્યારે જ્યાં દેવતાઓ આપણને ઘણા દેવતાઓ શુભ ફળ આપતા હોય છે, તો એ જગ્યાએ દ્વારની સ્થાપના ન થાય. એના વિષયમાં આપણે જાણકારી મેળવી, તો આગળ પણ આપણે જાણકારી મેળવતા મેળવીશું. એવી મારી તમાને જય શ્રી કૃષ્ણ સાથે શુભકામનાઓ. હર હર મહાદેવ, હર ઓમ નમઃ.